દ્વારકામાં ગોમતી ઘાટ નજીક રાત્રિના સમયે આખલાઓ દ્વારા આતંક મચાવવાની ઘટના સામે આવી. દ્વારકામાં ગોમતી ઘાટ નજીક રાત્રિના સમયે આખલાઓ દ્વારા આતંક મચાવવાની ઘટના સામે આવી છે. આખલાઓ બાખડતા નજીકના હોટલના કાચ તોડી અંદર ઘૂસ્યા, જેના કારણે ત્યાં હાજર લોકોને ભારે ડર લાગ્યો. આ બનાવથી હોટલના માલિકો અને મહેમાનોમાં ગભરાટનો માહોલ જોવા મળ્યો. આ ઘટનાએ ખાસ કરીને રિલાયન્સ રોડ પર આવેલ રાજાધિરાજ હોટલમાં વધુ ચિંતા મચાવી, જ્યાં આખલાઓના હુમલાના કારણે લોકોના જીવ જોખમમાં પહોંચ્યા હોવાનું સામે આવ્યું. હોટલના માલિકોને સ્થાનિક લોકોએ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે. સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસમાં લાગી ગઈ છે. આ આખલાઓ દ્વારા લોકોમાં ભયનો માહોલ ઊભો થયો છે. આવી ઘટનાઓ શહેરની સુરક્ષા માટે ચિંતાજનક સંકેત માનવામાં આવી રહી છે. સ્થાનિક સત્તાવાળાઓએ દૂષિત વર્તન અટકાવવા માટે વધારાની સુરક્ષા વ્યવસ્થા કડક કરવી પડશે તેવા નિર્દેશ આપ્યા છે. આ મામલે પોલીસને પણ પરિપક્વ પગલાં લેવા અને આવી ઘટના ફરી ન થાય તે માટે સખત કાર્યવાહી કરવાની તાકીદ કરી છે. રાજ્ય અને સ્થાનિક અધિકારીઓએ આ બાબતને ગંભીરતાથી લઈ લોકોને સુરક્ષિત રહેવા અનુરોધ કર્યો છે.